બોટાદના haldar ગામે આજે aam aadmi partyના raju karpadaએ સભા કરી અને આ સભા બાદ માહોલ છે તે તંગદિલીમાં ફેરવાયો હતો. મોટી સંખ્યામાં આ ગામમાં જે લોકો હતા તેમની અટકાયત કરવામાં આવી છે અને અત્યારે ગામના લોકો છે, જે એમના પરિવારજનો છે તે ચિંતામાં મુકાયા છે, કારણ કે તેમના લોકો જે પરિવારના લોકો છે તેમને પોલીસ અટકાયત કરી લીધી છે. આપણે સીધી જ ગામના લોકો સાથે વાતચીત કરીશું કે શું ઘટના હતી અને તમારા ઘરેથી પરિવારમાંથી કોની અટકાયત થઈ?
મારા કાકાની, મારા કાકા ઘરે સુતા હતા ને એની તે ઘરમાં આવીને લઈને વિયા ગયા એમને.
એટલે એમણે સભામાં હતા?
નહીં, સભામાં કોઈ નહીં. એ કામેથી નહીં પહોંચ્યા જ તા ઘરે, મજૂરી કરવા જાય છે, મજૂરી ઘરે પહોંચ્યા જ તા એ તો આવીને ઘરમાં સુતા ને તો આવીને લઈને વયા ગયા એમને.
ઘરે? આ બનાવ ક્યારે બન્યો? સભા પછી જ્યારે અટકાયત શરૂ થઈ ત્યારે?
હા, ત્યારે બન્યું આ સભા, ત્યારે બન્યો આ બધો સમય. તે આવીને સીધા લઈને વયા ગયા, કોઈને કઈ પૂછ્યું નથી ને કાંઈ વસ્તુ નહીં.
ક્યાંથી આવ્યા હતા?
કારખાના એટલે કામેથી પહોંચ્યા જ તા ઘરે અને પોલીસ વાળા આવીને કે સીધા કે હાલો, કાંઈ પૂછવા પૂછવા નહીં, સીધા કે હાલો હાલવા જ મનો કે. અને
તમારા પરિવારમાંથી બીજા કોઈ આસપાસના લોકોને, કેટલા લોકોને લઈ ગયા?
અમારા કુટુંબના છે, મારા ભાઈઓને 4 જણાને લઈ ગયા છે. ચારે ચારને પાછા માર્યા છે, હતા મારી મારીને લઈ ગયા છે. ઘરમાં આવીને બધાને મારતા હતા, એ રીતે લઈ ગયા છે એમને.
તો કોઈ કારણ આપવામાં આવ્યું હતું? કોઈ કારણ કેમ લઈ ગયા?
કાંઈ કારણ નહીં, કારણ વગેરે જ તે બધું. ઘરમાં આવ્યું તો એમે જો એમે બધા આવી હેરા ઘસવા, હેરા ઘસીને ઘરે પહોંચ્યા ને તે આવીને એમ કીધું અહીં હુવી ઘડીક. તા અહીંયા આવડા ઓબાળો જામેલો હતો ને તેમ સીધા ઘરમાં કરી ગયા હતા. ઘરમાં આવ્યા ને તો આવડા ને બધે પોલીસ વાળા માથે હુમલો કર્યો છે, આપણને કોઈને ખબર નહીં. ઘરમાં આવ્યા તો એવડા એને સીધો પકડી જ લીધા બધાને. ઘરમાં બેઠા હતા ને તે કોઈને કઈ પૂછવા પૂછવાનું નહીં,
તમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે કે ક્યાં લઈ ગયા છે, શું છે?
એવું કાંઈ અમને ખબર નહીં. ફોન બોને નથી લઈ જવા દીધા, એટલે ફોને નથી લાગતા, ફોન જ નથી ઉપાડતા કોઈ. ફોન કર્યું તો ફોને કોઈ નથી ઉપાડતા.
પણ જે આ પથ્થરમારો થયો ગામમાં, આવું ક્યારે પહેલા થયું ગામમાં?
કોઈ દિવસ નહીં, પહેલા કોઈ દિવસ નહીં. ખબર નથી, થયો હશે તો પણ મને નથી ખબર. એમે કાયમ પાછા કામે વ્યા જાય ને એટલે અમને ન ખબર હોય એમ.
તો શું લાગે છે, આ પથ્થરમારો કરવા વાળા બહારના લોકો આવ્યા હતા કે આ સભામાં કેવી રીતે થઈ ગયું આ?
બહારના બહુ પબ્લિક હતું, અમારા ગામનું તો ઓછું હતું, અમારા ગામ કોઈ નથી નીકળવા રાજી આવવામાં. આવી આવીને લઈને વ્યા ગયા છે એમને. હવે આનો નિકાલ તો કરવો પડશે ને.
જી બિલકુલ, આપણે સાંભળ્યા. હજી બીજા લોકો પણ છે અહીંયા, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. બા, તમારા ઘરમાંથી કોને લઈ ગયા છે?
મારા છોકરાને જ લઈ ગયા, ઘરમાં હું તો ને લઈને વહી ગયા.
ક્યાં પાછળ ઘર છે ત્યાંથી?
હા, અહીંયા ઘર ડેલામાં જ રેવી છે.
કોઈ દી મજૂરી હું તો દાડીએ આવી તા કે તાર છોકરાને લઈ ગયા છે. હજી હું હાલી આવું, રાંધ્યું નથી, ખાધું, છોકરાને ઘરમાં જ લઈને વહી ગયા. હજી હાલીને હાલીને આયા કે વાહન નથી હાલવા દેતા, કે હાલીને વહી જાવ કે. તે હું ઠેઠ ખોડિયારે થી અહીંયા હાલીને આવી તમારે હાહુમાં કે છે કે સુનિલને લઈ જશે.
કેટલા વર્ષનો તમારો દીકરો?
હજી 18 વર્ષનો હશે.
તે સભામાં ગયો હતો તમારો દીકરો?
ના રે ભાઈ, આવીને હજી હું તો ઘરમાં ખાટલામાં હું તો ક્યાં છે.
એટલે ઘરમાં સૂતો હતો ને પોલીસે?
ઘરમાં હું તો ને લઈ ગયા. મારે હાવું હા, તો એ ઘરમાં જ ગીરી ગયા ક્યાં સીધા.
તો કીધું નહીં કે એનો કોઈ વાંક નથી આમાં? એ
પણ હું ક્યાં ઘીરે સાહેબ હતી, હું દાડીએ ગઈ હતી, હજી તો હાલી આવું છું. હા, બે હોટા માર્યા છે. મારે આવું કે છે કે સુનિલ ને હું કે જાયલો આમ કાંઠલો પોલીસ ને કે મારા છોકરાને મારશો નહીં કે વગર વાંકે, તોય કે છે હોટી મને ઉસકાવીને ભાગી ગયો પોલીસ.
જે બિલકુલ, જે આપણે સાંભળ્યા મહિલાઓ છે, બાને પણ આપણે વાત કરીએ. બા, તમારા ગામમાં આજે પથ્થરમારો થયો, બહુ બધા લોકોને પોલીસ લઈ ગઈ છે, તમારા પરિવારમાંથી કોઈને લઈ ગયા?
આ મારા છોકરા જ છે, એ મારા દીકરાનો દીકરો લઈ ગયા છે. તો મારા ત્રણ દીકરા લઈ વહી ગયા છે, ત્રણને લઈ ગયા છે. હા, હુસાતા લઈ ગયા. હું પકડું છું, સાહેબ મારું ઘર છે, મારું ઘર છે, મારા છોકરાને. એટલે હાવ મજૂરી કરીને આવ્યા, હુતા તા લઈ ગયા, ઢળી ઢળીને લઈ ગયા.
તો તમે હાજર હતા ત્યારે?
હા, આ એકને લઈ જાય એનો હું સાહેબને પકડું, સાહેબ મારો દીકરો છે અને આ મારું ઘર છે, મેં ક્યાં રહ્યા જાય, મેં કીધું તોય ઢળી ગયા.
બીજા ગામના મહિલા છે તેમની સાથે વાત કરી. બેન, તમારા પરિવારમાંથી કોઈને પોલીસ?
હા, એને જ વાત કરી.
એ કરી મારો દીકરો મારે હાવું છે,
હા,
હા,
મારો દીકરો લઈ ગયા ને મારે હાવું એ પકડી રાખ્યો તો લઈ ગયા.
તો તમારે અત્યારે વાત થઈ છે ક્યાં લઈ ગયા છે કોઈ?
એ આ પોલીસ વાળા ક્યાં લઈ ગયા, અમને બહાર જ નહીં નીકળવા દીધા. શું કરવું?
બહાર નીકળે ને દંડા મારતા છે, ક્યાં જઈએ?
દંડા મારે.
એટલે બહાર નીકળો તો દંડા મારતા.
હા,
હા, અમને હોત માર્યા ને.
મારી છોકરાને છોડી એની લઈ ગયો ને એને છોડી ને કેવી રોતી ભાળે ને બીવી દેખાડે, એને પકડી રાખી મેં તો એ છોકરાને મારે તો હું આમ આડી ફરી તોય મને દંડો ઠોકી લીધો. બાળુદારી નઠાઈ લઈને વહી ગયો.
હજી તો ભૂખ્યા તરસ્યા છોકરા હુઈ ગયા છે, કોઈએ ખાધું પીધું નથી.
જે બિલકુલ,
એના બાપાને લઈ જાય છે. અમારા છોકરા અમારે હાજર કરી દો.
જે બિલકુલ ગામના લોકો કહી રહ્યા છે કે તેમને જે પરિવારમાંથી જે લોકોની અટકાયત થઈ છે, ખોટી રીતે અટકાયત થઈ છે, જે લોકો ઊંઘતા હતા તેમને ઘરમાં આવીને પોલીસ છે તે ઉઠાવીને લઈ ગઈ તે રીતનો આરોપ છે. ગામના મહિલાઓ અત્યારે ચિંતિત છે, કારણ કે અત્યારે તેમના જે ઘરમાંથી જે લોકોને અટકાયત કરવામાં આવી છે, ક્યાં લઈ ગયા છે, ક્યાં છે, તેમનો કોઈ સંપર્ક નથી થઈ રહ્યો અને તેને જ લઈને ગામની મહિલાઓ છે તે અત્યારે ચિંતિત થઈ રહી છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, બોટાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.